વડોદરા શહેર પોલીસના નાઇટ પેટ્રોલિંગના ધજાગરા ઉડાડતા તસ્કરો. વડોદરા શહેર પોલીસના નાઇટ પેટ્રોલિંગના ધજાગરા ઉડાડતા તસ્કરો. ડભોઈ વાઘોડિયા રિંગ રોડ પર વહેલી સવારે સાડા ચાર વાગ્યાના અરસામાં સન બંગલોમાં તસ્કરો ત્રાટક્યા. તસ્કરોએ કોશ જેવા હથિયારથી નકુચા સાથે દરવાજો તોડી પ્રવેશ કર્યો ઘરમાં. બાજુમાં રહેતા પાડોશી જાગી જતા આજુબાજુમાં રહેતા લોકોને ફોન કરી જગાડ્યા. લોકોએ ચોર ચોરની બૂમ પાડતા તસ્કરો પણ ચોર ચોરની બૂમો પાડી બાઇક પર થઈ ગયા ફરાર. બાઇક પર ભાગતા પહેલા તસ્કરોએ સામેના મકાનમાં રહેતા મિતેશભાઈને પથ્થર માર્યો. સોસાયટીના રહીશોએ પોલીસને જાણ કરતા કપુરાઈ પોલીસ પહોંચી સ્થળ પર. ગત રોજ મકાન માલિક દુબઈ ફરવા જતા ઘર હતું બંધ. મકાન માલિક નહીં હોવાથી પોલીસે જાણવા જોગ લીધી ફરિયાદ.
હા હા હું પરેશ કાછિયા, સુધાકરભાઈનો પડોશી છું.
આપનું નામ શું છે, કઈ જગ્યાએ રહો છો?
એમનો સુડતાલીસ નંબર છે, મારો છેતાલીસ નંબર છે. સવારે મારી મોર્નિંગ શિફ્ટ હતી, એટલે મોર્નિંગમાં જવા માટે સવારે ઉઠ્યો તો બાજુમાં થોડો અવાજ આવતો હતો, એટલે પછી નીતેશભાઈને ફોન કર્યો અને બાજુમાં રમેશભાઈને ફોન કર્યો. પછી ખબર પડી કે ઘરમાં ચોર આવ્યા છે. બહાર બાઇક પડેલી હતી અને અમે ચોર ચોરની બૂમ પાડી એટલે બાઇક પર બે જણા ભાગી ગયા.
હમ. એ લોકો શું કર્યું?
થોડો અવાજ આવતો હતો એટલે લાગ્યું કે કોઈ મેઇન બારણું તોડી રહ્યા છે.
હમ. ચોરો જતા જતા શું કર્યું?
ચોર ચોરની બૂમ પડીને કોઈ ભાગી ગયા.
કેટલા વાગ્યાના બનાવ?
આ લગભગ સાડા ચાર પોણા પાંચની વચ્ચેનો બનાવ છે અને ચોરની બૂમ પાડી તો સામે નીતેશભાઈને ત્યાં પથ્થર મારીને ભાગી ગયા.
જી, તમારું નામ શું છે, ક્યાં રહો છો, આપને આ કઈ જગ્યાએ ચોરી થયેલી છે?
મારું નામ ડૉક્ટર સુરેશભાઈ પટેલ છે. મેં મકરપુરા રહું છું અને આ જે ઘરમાં ચોરી થઈ છે એ મારા સાડુભાઈ છે, સુધાકરભાઈ છે, અને ગઈકાલે જ દુબઈ ફરવા માટે ગયા છે. અને મને સવારે પાંચ વાગે, સાડા ચારથી પાંચની અંદર સામે મિતેશભાઈ એમનો મારા ઉપર કોલ આવ્યો હતો અને પછી મેં અહીંયા આવીને તપાસ કરી તો હજુ સુધી મને કંઈ ખબર નથી કે અંદર શું ગયું છે. એમને મેં કોલ કર્યો છે પણ હજુ સુધી કોન્ટેક્ટ થયો નથી.
શું કહેશો છો, આ રીતે સવારમાં ચોરી થાય છે, વહેલી પરોઢે ચોરી કરવાનો છે, જે ઘરમાંથી
કેમ કે આમાં તો એવું છે હવે કે આ લોકો શું છે, દિવસમાં બધા સર્વે કરી જાય છે, લોક મારેલા હોય છે, એટલે બધા જાન ભેદું નવ્વાણું ટકા હોઈ શકે છે. કેમ કે જતી ટાઈમે લોકો સાડા અગિયાર બાર વાગે અહીંથી બેગ લઈને નીકળ્યા છે, એટલે મારું જાણવું છે ત્યાં સુધી લગભગ જાન ભેદું કોઈ જોઈ હશે અને એમને આ બધું ષડયંત્ર કરીને ચોરી કરી છે.
સીસીટીવી ફૂટેજ કંઈ છે અહીંયા?
ના, મારા પાસે અત્યારે હાલમાં કોઈ ફૂટેજ નથી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.